કરતા વીડિયાનું બંધ કરી દેવાનું.
તમે બધા કોમ વ્લોગ હવે નથી બનાવવા, નવરા નથી રહેતી ને એટલે બંધ કરવાનું છે નહીં, હવે કઈ બંધ કરાય.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આ બેન પણ એક બેનને પણ અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ કરી દીધા છે. બે દિવસ નાયા નહોતા ને આજ નવડાવી દીધા છે એને. તો જો એ પણ કેવાક લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો કબીન. તો અમે બપોરાનો સમય થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે અને પૂછવા આવી હતી કે શેનું શાક કરવું છે, પણ એ કે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દે. તો આપણે મસ્ત મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને આગળનો વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે અમે જવાના છીએ ભાવનગર. ભાવનગર તો અમારા સબસ્ક્રાઈબર છે મીરાબેન, તેને અગાઉ કહી દેવી કે અમે આવવાના છીએ એમ.
પૂરું કાંઈ વાંધો નહીં. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને વાત કરી પ્રમાણે છે ને હજે તો જવાનો વાર છે ભાવનગર, પણ અગાઉથી બધાનો કોન્ટેક્ટ કરીને ફેમિલી આપણે બધા સાથે મળીએ, એટલે કે યુટ્યુબ ફેમિલી, આપણી સબસ્ક્રાઈબર મિત્રોની ફેમિલી છે, એની સાથે આપણે મુલાકાત કરીએ. કારણ કે તમે બધા અમને એટલો બધો સપોર્ટ કરો છો, એટલો બધો સ્નેહ ભાવ આપો છો, એટલા માટે અમારા બધું એ એ એ એ પણ ગલગલિયા થાય છે. સ્નેહ ભાવ આપો છો એટલા માટે અમારે તમારી સાથે મુલાકાત કરવાનો જરૂર અમારો ફરજ છે મુલાકાત કરવી. કા શું થાય છે? જય દ્વારકાધીશ કહી દે બધાને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, અને આ છે ને અત્યારે વાગી ગયા છે આટલા આટલા વાગી ગયા છે. અને હવે છે ને જમણમાં શેમાં જમવામાં જમવામાં હું બનાવવાનું છે ને એ પૂછવા આવી છે, એટલે બટેટાનું શાક બનાવી નાખ મસ્ત મજાનું.
જમણવાર નથી કરવાની કઈ મોટી, રોજ રોજ બટેટા
રોજ રોજ તો કાંઈ નહીં,
કાંઈ નહીં, સાત પાંચ દિવસ તો એક ધારા દરરોજ બપોર બટેટા જ ખાવી છે.
બટેટા ખાવા છે ને દીકો? બટેટા ખાવા છે? હા, જો બટેટા ખાવા છે, બટેટા ખાવા છે, બટેટા ખાવા. જો જો જો,
તો ખોટી જતી
લે લે લે, ખોટી, હાવ ખોટી. તો કાંઈ વાંધો નહીં, અમારી વાતો કાંઈ ખૂટશે નહીં. એટલે બટેટાનું શાક બનાવી નાખ અને હું થોડુંક સીવવાનું છે એ સીવા મળું.
આખા રીંગણાનું શાક કરી નાખું.
સારું હાલો, વાંધો ને, બનાવી નાખ.
કા
આખા રીંગણાનું શાક બનાવી નાખ, આખા રીંગણાનું.
આખા રીંગણાના શાક ને બાજરાના રોટલા.
છે કે હારો. ઘણો બધો સમય થઈ ગયો, એટલે કે સવારે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, પછી વ્લોગ ઉતાર્યો જ નતો. કા ઢીંગુ, એ ઢીંગુ, કા એને જો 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 ખાવાની જ દાજ નકરી, ખાવાની જ દાજ.
દાંતમાં ખંજોળ આવે છે ને તે દાંત ઓલે કહે રમકડું છે.
હા લાઈ દઈ દે મને, લાઈ લાઈ દઈ દે. હાલા આવશે, હાલા લે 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 લે, પાંખું પોળી કરે. અને જો મેં અહીંયા સરસ મજાના એવોર્ડ બધા ગોઠવી દીધા છે. પાર્ટી જો મસ્ત વેલ્વેટથી ડેકોરેશન કરી નાખ્યું હતું અને આ રીતનું કંઈક લગાડ્યું હતું. અને હજી અહીંયા કંઈક ખાલી ખાલી લાગે છે કાબા કા. અને દીવાબત્તીનો સમય હતો એટલા માટે દીવાબત્તી પણ કરી વાળા છે. ભગવાન સાથે વાતચીત તો કરી લીધી. અને આ બાજુ રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ લાગે છે, એટલે જોઈ કે હું રસોઈ બનાવે છે એમ. હા બનાવી છો દાંત કાઢે ગાંડા ખોડે, જોજો બોવડી છે.
હા, એ ક્યાં છે?
દૂધ જાય છે, જાય છે, દૂધ ગયું, એ ગયું, એ એ એ એ એ એ એ.
નો જાય ગુવાર.
શેનું શાક બનાવ્યું છે? અરે અરે, ગુવાનું શાક બનાવ્યું છે,
હમ
ગુવારનું શાક બનાવ્યું છે.
તમારે હાટું બપોરનું કર્યું જ છે.
બટેટાનું પડ્યું છે, વાંધો નહીં, ચલો આપણે તો હાલશે. અને આપણે બટેટાનું શાક હોય ને એટલે બીજું શાક આપણને ભાવે નહીં, બટેટાનું જ ખાઈ લેવી નિરાતે. અને અત્યારે એ રસોઈને એવું બનાવે છે. અને આ બાજુ મારા મમ્મી જાહલને અને રમાડે છે. પણ મારા મમ્મી એવું કાંઈક કેમ કહેતા હતા કે હવે વીડિયા તારા બંધ કરી દે એમ કહેતા હતા બા. હાસુન બા
બંધ જ કરી દેવાની છે. તું કામ હરખું કઈ નહીં શું કરું?
લે દઈને
જ લે માથે પડી હોય તો.
કેવડી મોટી છે સમજો. ચલ દયા ભાભી હાટું મોકલાવું ઠેઠ ગરોળી. મને બીક લાગે છે. કેવો ટપ્પ દઈને અવાજ આવ્યો. આપણે વાતો હાલતી હતી બીજી ને પાછી પડી ગરોળી પડી કા બા?
હા,
લે
ટાઈમ રે ને બીજી તાગ નહીં કરતા વીડિયાનું બંધ કરી દેવાનું.
તમે બધા કોમેન્ટ કરજો, અમારા વિડીયો તમને બધાને જોવા ગમે છે કે નથી ગમતા? ને જો જોવા ગમતા હોય તો બનાવીશ. એનું કારણ કે છે ને લગ્ન ગાળો હોય ને એટલે સિઝન આવી ગઈ છે, એટલે વિડીયાનો એડિટિંગનો ને એવો બધો સમય રહેતો નથી, એટલામાં કદાચ મારા મમ્મી એમ કહેતા હશે. પણ છતાંય જોઈશ આગળ હું પ્લાનિંગ કરીએ છીએ એમ. તો કન્ટિન્યુ લોકો બધા બની રહેજો ને નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. મારા મમ્મી એમ કહેતા કે વ્લોગ નથી બનાવાય એમ. બ્લોગ તો બનાવવા પડે ને, કાં મને આમ ચેન ન પડે. હમણાં બા એમ કહેતા હતા કે વ્લોગ હવે નથી બનાવવા, નવરા નથી રહેતી ને એટલે.
છે.
એ વિષય ઉપર તારું શું કહેવું છે?
હું તો શું,
તું તો શું કે, એટલે રાય જાણવીશ તારી, તારે એ વિષય પર શું કેવું છે એમ.
યુટ્યુબ ફેમિલી વાળા સપોર્ટ કરતા હોય તો આપણે શું વાંધો છે?
હા, મારા ભી એક યહી કહેના હે, યુટ્યુબ ફેમિલી આપણને સપોર્ટ કરે જ છે. તો કાંઈ વાંધો નહીં, યુટ્યુબ ફેમિલી પૂરેપૂરો સપોર્ટ કરે છે. તમારા બધાનો તે દિલથી હું ચતુર ખીચડી આભાર માનું છું. હું થોડા કામમાં રહેવાનો છું ને, એટલે એમ કહે છે ને કે યુટ્યુબ ફેમિલી આમ સપોર્ટ કરે છે એમ, એટલા માટે છે ને હવે કાલથી આ વ્લોગ બનાવશે, આખા વ્લોગ. ઓકે,
તે મારે કામ હોય લે ઘરનું.
તારે પણ એટલો સમય મળી રહે, તાર ઘરનું કામ હોય એ દર્શાવવાનું.
ઘરનું કામ તો બધે દરરોજ સરખું જ હોય,
પણ આપણે આખો વ્લોગ ક્યારે એવો નથી બનાવ્યો ને કે ઘરનું કામ તું ડેઈલી હું કરશે એમ.
પણ તો કોઈ કેમેરામેન જોઈએ ને
કેમેરામેન શું જોઈ લે.
કે હું કામ કરતી હોય ને કેમેરા.
ચલો તારે એ રીતનો જો આ રોટલી કરશો ત્યારે એમ કરવાનું કે હાલો હું રોટલી બનાવું છું અને લોટ બાંધી વાળ્યો છે અને રોટલી બનાવવાની છે, એટલે ફટાફટ રોટલી બનાવી નાખું. પછી તારે રોટલી બને બની જાય પછી તારે વ્લોગ બનાવવાનો કે જો મસ્ત ગરમા ગરમ ફુલકા રોટલી તૈયાર છે એમ.
તો બાહુબલી રોટલી બનાવું.
હા, બને આવડે છે. આથી ને મોટી નથી થતી, બાહુબલી રોટલી બનતી તારથી. કાંઈ વાંધો નહીં, ચલો હવે આપણે એના વિશે આગળ પ્લાનિંગ કરીશું, એટલે આજ આગળ ડિસિઝન લેશું કંઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા તમે બધા બન્યા રહેજો. હાલો, બેસી ગયા છીએ વાળું કરવા. કા મમ્મી,
હા,
તમે તો ના પાડતા હતા ને વિડિયા નથી ઉતારવા, અમે તોય ઉતારશી વિડિયા. કા એટલો સમય કાઢીને કા કા ન કરતા પછી અમારે રવાના વાર આવે.
કામમાં નવરા હોય ને હું.
તું સાની રહી જા.
બસ લે,
ચીક ડબક ડુમ ડુમ, ચીક ડબક ડુમ ડુમ, ચીક ડબક ડુમ ડુમ.
અલે
વાળમાં આજ શું બનાવ્યું છે? ગુવારનું શાક.
અમારે હાટું ગુવાનું શાક, તારું બટેટાનું.
વાવ, આઈ લવ બટેટા. હું હામું જોશો?
બા, આન બપોર છે ને અહીંયા મેં શાક લીધું ને પછી એને શાક લીધું, એને કેટલું બધું આપ્યું ને તો ગરમ મસાલો નાખ્યો, મારા નાખ્યો ને તો મને નથી ભાવતું ને તો એને બે શાક ભેગા કરીને આખી ડીશ ભરીને ખાઈ.
પછી બપોરે હું ભજીયા ક્યાંથી ખાઉં? કા પછી ભજીયા મને ભાવે? નો જ ભાવે ને, કાંઈ વાંધો નહીં. વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અત્યારે. અને અત્યારે છે ને મારા મમ્મીની છે ને બાજુમાં બેસવા ગયા છે અને કે અવલની કાકી અને જાહલ એ બધા સુઈ ગયા છે. અને વીડિયા બીડિયા તો લગભગ બંધ કરવાનું છે નહીં, હવે કંઈ બંધ કરાય. આ તો મારા મમ્મીને થોડુંક ટેન્શન વધી ગયું ને એટલા માટે કહેતા હતા કે ભાઈ વીડિયાનું કેમ થશે હવે એમ, કેમ કે દુકાને કામકાજ ઘણું બધું હોય એટલા માટે એમ. તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટમેન્ટ થઈ જશે ને તમારા બધાનો સાથ સહકાર એટલો બધો છે એટલે ઘણો બધો આનંદ આવે છે ને આમને આમ બનાવ્યા કરશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.